અગિયારમો પ્રશ્ન ચાલુ કરીએ. શું છે? ગુણાકાર કરો. પહેલાં આપણે દસમો પ્રશ્ન ગુણાકાર જ કર્યો, પણ એમાં શું નાની સંખ્યાઓ આવતી હતી, આમાં મોટી સંખ્યાઓ છે, તો એને કેવી રીતે કરવાનું એ જોઈએ. તેથી બે એક્સની બે ઘાત એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા ચાર વત્તા ત્રણ એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા ચાર. તેથી આ કૌંસ આના જોડે ગુણાકાર થાય, આધાર સરખો છે તો શું થાય? ઘાતનો વત્તાકાર. તો એક્સની હું તમને કરીને બતાવું કેવી રીતે થાય. ઓછા બે એક્સ ગુણા બે એક્સની બે ઘાત વત્તા ચાર ગુણ્યા બે એક્સની બે ઘાત વત્તા આર્યો આના જોડે ગુણાકાર થાય તો ડાયરેક્ટ ત્રણ એક્સ વર્ગ તો લખી જ શકાય. ત્રણ દુ છ ઓછા છ એક્સ ત્રણ ચોક બાર વત્તા બાર. તેથી આનું સાદું રૂપ આપીએ તો શું થાય? આધાર સરખો છે, ઘાતનો વત્તાકાર, એક્સની ચાર ઘાત ઓછા આ બે દુ ચાર એક્સ, આધાર સરખો છે તો ઘાતનો વત્તાકાર થાય, ત્રણ વત્તા ચાર દુ આઠ એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સની બે ઘાત ઓછા છ એક્સ વત્તા બાર. તેથી હવે જે ઘાત સરખી છે એને વત્તાકાર કરી દઈએ અને વધતાથી ઓછા ક્રમમાં ગોઠવી દઈએ. આઠ વત્તા ત્રણ કેટલા થાય? અગિયાર. અગિયાર એક્સ વર્ગ ઓછા છ એક્સ વત્તા બાર. તો આપણો જે ફાઇનલ ઉત્તર આવ્યો કેટલો આવ્યો? આટલો આવ્યો.